નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. EPS 95ના પેન્શનર્સને રૂપિયા 7500 પેન્શન નહીં મળે તો ઉગ્ર આંદોલન. જો ઉકેલ નહીં આવે તો આત્મવિલોપન સુધીની લડતની ચીમકી. દેશના 78 લાખ પેન્શનર્સને હાલ 300થી 2000 પેન્શન મળે છે. EPS 95 હેઠળ પેન્શન મેળવતા દેશના 78 લાખ અને ભાવનગર જિલ્લાના 24,000 પેન્શનરોને હાલમાં મળતું પેન્શન રૂપિયા 300થી રૂપિયા 2000 સુધી મળે છે. અમારી માંગણી 7500થી વધારે મોંઘવારી અને મેડિકલ સુવિધાની માંગણી રાષ્ટ્રીય સંઘર્ષ સમિતિ યુનિટ ભાવનગર જિલ્લા કરવામાં આવી છે. આ ઉપરાંત આ પ્રશ્નને રાષ્ટ્રીય સંઘર્ષ સમિતિ દ્વારા EPFO ભવિષ્યનિધિ કમિશનર દ્વારા શ્રમ મંત્રી મનસુખભાઈ માંડવિયાને અને દિલ્હી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સીબીટી કમિટી દ્વારા જો આ પ્રશ્ન હલ નહીં થાય તો કમાન્ડરના આદેશ મુજબ ઉગ્ર આંદોલન અને આત્મવિલોપન સુધીની લડત માટેની તૈયારી કરવા માટે મજબૂર હોવાનું ભાવનગરના ખીમજીભાઈ યાદવે જણાવ્યું હતું. છેલ્લા 9 વર્ષથી EPS 95ના પેન્શનર્સના વધારા માટે ચાલતા આંદોલન પર સાંસદથી લઈને દેશના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ સુધી આવેદનપત્ર તેમજ રૂબરૂમાં મળી સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ કમાન્ડર અશોક રાઉત દ્વારા રજૂઆત કરવામાં આવી છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.